અમદાવાદના રામોલ-હાથીજણ રૉડ ઉપર પાણીની લાઇનમાં ભંગાણ. પાણીની પાઇપલાઇનમાં ભંગાણથી હજારો લીટર પાણીનો વેડફાટ. રામોલથી ન્યૂ મણિનગરનો રસ્તાના વિસ્તૃતીકરણની કામગીરી દરમિયાન બની ઘટના. જેસીબી મશીનથી કામગીરી દરમિયાન પાઇપલાઇનમાં ભંગાણ, પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા સર્વિસ રોડ પર પાણી ભરાયા. દ્રશ્યમાં જોઈ શકાય છે, સર્વિસ રોડ ઉપર અત્યારે હાલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પાણીની લાઇનમાં ભંગાણને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. રામોલથી ન્યૂ મણિનગરના રસ્તાના વિસ્તૃતીકરણની જે કામગીરી ચાલી રહી છે તે દરમિયાન જેસીબી મશીનથી કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન પાણીની પાઇપલાઇનમાં આ ભંગાણ સર્જાયું છે. હાલ તો હજારો લીટર પાણીનો વ્યય થતો પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે. તો રામોલથી હાથીજણ રોડ ઉપર આ લાઇનમાં ભંગાણ સર્જાયું છે, જેના કારણે અત્યારે લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જે પ્રકારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે, રામોલથી ન્યૂ મણિનગરનો જે રસ્તો છે તેના વિસ્તૃતીકરણની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન જ આ ઘટના બની છે. જેસીબી મશીનથી જ્યારે કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું છે. પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા અત્યારે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યું છે અને હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પાણીના જે પાઇપલાઇનનું જે પાણી છે તે પણ સતત બહાર આવી રહ્યું છે અને વેડફાઈ રહ્યું છે. સંવાદદાતા ભૌમિક વ્યાસ ફોનલાઈનથી જોડાયા છે. જી ભૌમિક, આ ઘટનાને લઈ શું વધુ વિગત અને પ્રશાસન તરફથી આ અંગે સમારકામની મરામતની કોઈ કામગીરી?
જી, એ આપને જણાવી દઉં કે અમદાવાદનો પૂર્વ વિસ્તાર છે, રામોલ હાથીજણ જે વિસ્તાર છે ત્યાંથી ન્યૂ મણિનગરનો રસ્તો પૂર્ણ કરવાની કામગીરી છેલ્લા ત્રણેક મહિનાથી ચાલુ છે. આ કામગીરી જે જેસીબી મશીન દ્વારા કરવામાં આવી રહી છે તે ખાસ કરી અને તે દરમિયાન આ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થયું અને પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણી વેડફાયું છે. આ ઘટનાની જાણ સંબંધિત અધિકારીને એમસીને કરવામાં આવતા આજે સવાર બાદ આ પાઇપલાઇનને મરમ્મત કરવામાં આવી છે અને પાણીને બંધ વેડફાતા રોકવામાં આવ્યું છે. પણ આપને જણાવી દઉં કે જ્યાં સુધી આ મરમ્મત કરે તેની પહેલા હજારો લીટર પાણી વેડફાયું હતું. આજ આસપાસના સર્વિસ રોડો ઉપર પણ પાણી ભરાઈ ગયા હતા. જે કામગીરી ચાલુ હતી જે છેલ્લા ત્રણ મહિનાથી અને વહેલી સવારે જ આ આખી ઘટના સર્જાઈ હતી, તેને કારણે આસપાસની અનેક સોસાયટીઓમાં પીવાનું પાણી આજે ઓછા ફોર્સથી, એટલે કે જે પાણી મળવું જોઈએ તેટલું મળ્યું નથી. તેને લઈને એએમસીને પણ રજૂઆત કરવામાં આવી છે. જી.
જી ભૌમિક, સમગ્ર જાણકારી બદલ આભાર.